Surat મહાનગરપાલિકા દ્વારા દર વર્ષે અલગ અલગ ઝોનમાં સ્વતંત્ર પર્વની ઉજવણી કરાય છે, ત્યારે આ વખતે surat મહાનગરપાલિકા દ્વારા રાંદેર ઝોનમાં સ્વતંત્ર પર્વ ઉજવાયો હતો, જ્યાં ધ્વજવંદન સાથે surat મનપાના કર્મચારીઓનું સન્માન પણ કરાયું હતું.
surat સહિત સમગ્ર દેશમાં 15મી ઓગસ્ટ સ્વતંત્રતા પર્વની ધામધૂમથી ઉજવણી કરાઈ હતી. સરકારી અને ખાનગી સંસ્થાઓ દ્વારા સ્વતંત્રતા પર્વે ધ્વજવંદન કરાવ્યું હતું. તો surat મહાનગરપાલિકા દ્વારા પણ ભારતના રાષ્ટ્રીય પર્વ સ્વતંત્રતા દિવસની ઉજવણી કરાઈ હતી. surat મહાનગરપાલિકા દ્વારા રાંદેર ઝોનના જહાંગીરાબાદ ખાતે આવેલા રાધે પાર્કની સામે 78માં સ્વતંત્રતા પર્વની ઉજવણી કરાઈ હતી. સુરતના પ્રથમ નાગરિક એવા દક્ષેશ માવાણીના હસ્તે ધ્વજવંદન કરાયું હતું. તો આ સમયે surat મનપાના પદાધિકારીઓ અને અધિકારીઓ હાજર રહ્યા હતા અને ત્યારબાદ રાષ્ટ્રગાન સહિતના કાર્યક્રમો યોજાયા હતા.
78માં સ્વાતંત્ર્ય પર્વની આ શુભ સવારે આપ સૌને surat શહેરના પ્રથમ નગર સેવક તરીકે વંદન કરી કોટી કોટી શુભકામના પાઠવું છું. આજના આ શુભ અવસરે પધારેલા સૌ બાળકો, વિદ્યાર્થીનો, નગરજનો, આજે પારસી નૂતન વર્ષના વિશેષ અવસર પર સમસ્ત પારસી પરિવારને મારા નવરોજ મુબારક. ભારતને પારસી સમુદાયની સંસ્કૃતિ અને પરંપરા પર ખૂબ ગર્વ છે. આ સમુદાયે આપણી રાષ્ટ્રીય પ્રગતિને નોંધપાત્ર રીતે સમૃદ્ધિ બનાવી છે. આ સ્વતંત્ર દિવસ ભારત માતાના તમામ સંતાનો માટે, ભલે તે દેશમાં હોય કે વિદેશમાં, આજના દિવસે દરેક લોકોને દેશ પ્રેમની ભાવનાને વધુ ઊંડો અનુભવ થાય છે. આ અવસર પર આપણે તે અસંખ્ય સ્વતંત્ર સેનાઓને અને ક્રાંતિકારીઓને કૃતજ્ઞતાપૂર્વક યાદ કરીએ છીએ, જેમણે આપણને આઝાદી અપાવવા માટે સંઘર્ષ, ત્યાગ, બલિદાનના મહાન આદર્શો રજૂ કર્યા છે. ભારત લોકશાહીની જનની છે. પ્રાચીન સમયમાં પણ આપણી પાસે પાયાના સ્તરે લોકશાહીના સંસ્થાનોના વિદ્યમાન હતી, પરંતુ લાંબા સમય સુધી ચાલેલા વસાહતી શાસનને તે લોકશાહી સંસ્થાનો નાશ કર્યો છે.